ભગવાન કૃષ્ણ કહે છે 18મા અધ્યાયમાં, જે દાન નથી કરતો, પુણ્ય નથી કરતો, વ્રત નથી કરતો, યજ્ઞ નથી કરતો, એને બીજો જન્મ માનવનો નથી મળતો. તમે મને ના આપો તો કંઈ નહીં, પણ જેને જરૂર છે એને જરૂર આપો. એનાથી તમારો ધર્મ વધશે, તમારી રક્ષા થશે, તમારા બાળકોની રક્ષા કરશે. આપણે ધર્મ કરવા આવ્યા છીએ, અધર્મ કરવા નહીં. આપણે ધર્મ માટે આવ્યા છીએ, અધર્મ માટે નહીં. આપણે દેશ માટે જન્મ્યા છીએ, આપણા માટે નહીં. આપણને જે કંઈ આપ્યું છે એમાં કોઈનો ભાગ છે, ગાયનો, કૂતરાનો, સાધુનો, બ્રાહ્મણનો, મંદિરનો કાઢો અને કરીને કંઈક બચાવજો તો એ ગાયોના પેટમાં જાય. અત્યારે માણસો ભૂખે નથી મરતા, આજે ગાયો ભૂખે મરે સાહેબ. ગાયો કાગળ ખાય છે, કચરા ખાય છે. તમને કહે છે કે જુઓ, અમારો ખોરાક ઘાસ છે, છતાં મેં કાગળ ખાઈએ અને તમારો ખોરાક રોટલા, તો તમે ઈંડા ખાવશો, માંસ ખાવશો, દારૂ પીવો છો.